દિવાળીના અમે ફટાકડા ફોડશું, ભાઈઓ ભેળા મળી દિવાળી કરશું.
ફોડશું, દિવાળી મનાવશું.
દિવાળીના દિવસે SB Hindustani ટીમના એક્ટર એટલે કે ફૂમતાળજીએ જે ગીત ગાયું છે એ ગીત સાંભળીને ઘણા બધા લોકો ખુશ થઈ ગયા છે. મિત્રો, ફૂમતાળજી આમ તો એક કોમેડી એક્ટર છે અને એક સારા એવા સિંગર પણ છે. મિત્રો, તેમનું સાચું નામ મહેન્દ્રસિંહ વામૈયા છે. એમાં મિત્રો તે સિંગર તરીકે ખૂબ જ ઓળખીતા એવા સિંગર છે અને કોમેડી એક્ટરની અંદર તેમનું ફૂમતાળજી તરીકે નામ ખૂબ જ ગુજરાતની અંદર પોપ્યુલર છે. હવે મિત્રો, આ દિવાળીના તહેવારોની અંદર ફૂમતાળજીએ જે ગીત ગાયું છે એ ગીત સાંભળીને ઘણા બધા લોકો ખુશ થઈ ગયા છે અને ગીતના શબ્દો પણ એવા છે. મિત્રો, આગળ તમે જે વિડીયોની ક્લિપ જોઈ એ તો ફક્ત તમે થોડી ક્લિપ જોઈ છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને જે બીજી ક્લિપ બતાવવાનો છું એ ભાઈ સાંભળીને તમે પણ ખુશ થઈ જશો. મિત્રો, SB Hindustani ગુજરાતની અંદર અત્યારે હાલ 1 નંબરની કોમેડી ચેનલ ગણાય તો મિત્રો SB Hindustani. અને મિત્રો તેમની ટીમના 10એ 10 એક્ટર એટલે કે ભાઈ કઈ વાત જ ના થાય, કોમેડીની અંદર ભરપૂર વિડીયો એમના આવતા હોય છે. અને અત્યારે હાલ મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આમના વિડીયો જોતા હશે, કારણ કે દેશ વિદેશની અંદર SB Hindustani ટીમના વિડીયો જોવાય છે. તો મિત્રો ગુજરાતની અંદર તો પૂરેપૂરા ગુજરાતમાં SB Hindustani ટીમના વિડીયો જોવાય છે. અત્યારે હાલ મિત્રો આ દિવાળીના તહેવારોની અંદર ફૂમતાળજીએ એક ગીત ગાયું છે જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. બે વિડીયોની ક્લિપો વાયરલ થઈ છે, તમે બંને જોશો ને એટલે ખરેખર તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, ફૂમતાળજી તો કોમેડીમાં પણ 1 નંબર છે અને ગીતો ગાવામાં પણ 1 નંબર છે. તો મિત્રો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો હું તમને બતાવું એ પહેલા કોમેન્ટમાં હેપી દિવાળી જરૂરથી લખજો. તો જુઓ આ વિડીયો.
અવધના દળ બચીરી નાખે એવા બોમ છે મારા જોડે. એ મરચી તારે અન મારે 555 એમથી માથા ભારે.